અંકલેશ્વરના ભડકોદરા પાટિયા પાસે ટ્રકના ચાલકને અડફેટે લેતા બાઇક ચાલક 30 વર્ષીય યુવકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક ઉપર સવાર અન્ય એક યુવકને ઇજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. ટ્રક ચાલક અકસ્માત સર્જી ટ્રક મૂકી ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી છે. અંકલેશ્વરના ભડકોદરા ગામના પાટિયા પાસે વાલિયા તરફથી પૂરપાટ ઝડપે આવતી ટ્રકના ચાલકે બાઇકને પાછળથી ટક્કર મારતા કોસમડી ગામની સફેદ કોલોનીમાં રહેતા બાઇક ચાલક 30 વર્ષીય જીતુભાઈ ભરતભાઈ વાઘને ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક ઉપર સવાર જીતાલી ગામની સિલ્વર સિટીમાં રહેતા 23 વર્ષીય શુભમ ઠાકોરને ઇજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા, જ્યારે ટ્રક ચાલક અકસ્માત સર્જી ટ્રક મૂકી ફરાર થઈ ગયો હતો. અકસ્માતની જાણ થતાં જ જીઆઈડીસી પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને મૃતક જીતુભાઈ વાઘના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. AB48 NEWS GUJARAT સાથે ધર્મેશ રાણા, અંકલેશ્વર.